દક્ષિણ ગુજરાતની જીવાદોરી સમાન ઉકાઈ ડેમમાં પાણીની આવકમાં વધારો થયો છે. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને પગલે ડેમની પાણીની આવક વધી છે. હાલ ડેમના ઉપરવાસમાંથી એકવીસ હજાર ક્યુસેક પાણી આવી રહ્યું છે. ડેમમાં કેનાલ મારફતે છસો ક્યુસેક પાણી છોડાયું છે. હાલમાં ઉકાઈ ડેમની સપાટી ત્રણસો દસ પોઈન્ટ ત્રેસઠ ફૂટ પર પહોંચી છે. ઉકાઈ ડેમની જે જળ સપાટી છે તેમાં પણ ઉત્તરોત્તર વધારો થતા જોવા મળી રહ્યું છે. મહત્વની વાત છે કે તાપીના દક્ષિણ ગુજરાતની આ જીવાદોરી છે ઉકાઈ ડેમ, જેમાં પાણીની આવકમાં વધારો નોંધાયો છે. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને પગલે ડેમની પાણીની આવકમાં વધારો થયો છે. ડેમના ઉપરવાસમાંથી એકવીસ હજાર ક્યુસેક પાણી આવી રહ્યું છે. આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા અમિત જોડાઈ ગયા છે. અમિત, જે રીતે ઉપરવાસમાં પડેલા ભારે વરસાદથી ડેમની સપાટી વધી રહી છે, વિગતો શું?
બિલકુલ, દક્ષિણ ગુજરાતની જીવાદોરી સમાન ઉપરવાસમાં પડેલા વરસાદને લઈને એકવીસ હજાર ક્યુસેક જેટલો પાણીની આવક નોંધાઈ છે. ડેમની સપાટીની ઉત્તરોત્તર વધારો નોંધાતા દક્ષિણ ગુજરાતના ખેડૂતો અને લોકો છે તેમાં ખુશી જોવા મળી રહી છે, કારણ કે આગામી એક વર્ષ માટે જે ખેડૂતોને અને લોકોને પાણી જોઈએ છે એ ઉકાઈ ડેમ પરથી નિર્ભર છે, જેને લઈને લોકોમાં ખુશી જોવા મળી રહી છે.
આભાર અમિત, આપનો માહિતી આપવા માટે.